હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડાની એક એવી વર્ક પરમિટ કે જેમાં કોઈ એલએમઆઈની જરૂર નથી, એક્ઝેમ્પ્ટ એલએમઆઈની વર્ક પરમિટ કહી શકાય છે આને. આઈસી ક્લાસની વર્ક પરમિટ છે, ઇન્ટરનેશનલ એક્સપિરિયન્સ ક્લાસ બી તમે આને કહી શકો છો, ઇન્ટરનેશનલ એક્સપિરિયન્સ કેનેડા તમે આને કહી શકો છો. આ પ્રોગ્રામ રિગાર્ડિંગ ઘણા લોકો પૂછતા હોય છે, ઘણી વખતે સોશિયલ મીડિયામાં બી તમે જોતા હોય તો કે આમાં એલએમઆઈની બી જરૂર નથી અને આ વર્ક પરમિટમાં એક last time young professional scheme બી કહી શકાય છે. આપણે થોડા ટાઈમ પહેલાં યુકેમાં બી જોઈ હતી કે ભાઈ I think ફેબ્રુઆરી અને જુલાઈમાં ઓપન થઈ હતી કે લોટરી ડ્રો સિસ્ટમની વર્ક પરમિટ હોય કે જેમાં ડાયરેક્ટલી તમને વર્ક પરમિટ મળી શકે. એક ડિટેલ આની તમને આજે આપું અને બીજી એક આપીશ કે એક પ્રોવિન્સની ડિટેલ કે જ્યાં આગળ ઓલરેડી પીઆર માટેની તમને અપડેટ શેર કરું. બંને અપડેટને આજે શાંતિથી જોઈએ તો આપણને સમજમાં આવી જશે. ચાર કે પાંચ મિનિટની વાત હશે, પરંતુ તમને એનાથી ઘણી મદદ મળે એવી કોશિશ અમે કરશું. હવે તો કે જો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો, વિડીયોને હાઇપ, શેર અને લાઇક જરૂરથી કરતા રહેજો. હવે આપણે આગળ વધીએ છીએ કે જ્યાં આગળ સૌથી પહેલાં પીઆર માટે એક સારું ગણાતું, એટલે કે ઇઝી, સરળતાથી ઘણી વખતે પીઆર મળતું એવું જો આપણે પ્રોવિન્સ કહીએ, ન્યૂ બ્રન્સવિક ફાઇવ હંડ્રેડ જેવા આઈટીએ ઇસ્યુ થયા છે, જેની અપડેટ હું તમારી સાથે શેર કરું. એમ્પ્લોયમેન્ટ ઇન ન્યૂ બ્રન્સવિક જે પ્રોગ્રામ છે આની અંડરમાં ટુ ટ્વેન્ટી વન જે છે એ એલોકેશન થયા છે. એની અંદર ઓલ સેક્ટર, જે એમની ડિમાન્ડ સેક્ટરનો વીડિયો ઓલરેડી ચેનલ પર છે, તમે ત્યાં જઈને જોઈ શકો છો. આ લોકોને ઇસ્યુ કરવામાં આવ્યા છે. ત્યારબાદ જો ન્યૂ બ્રન્સવિકની સ્કિલ વર્કર સ્ટ્રીમની વાત કરો તો ન્યૂ બ્રન્સવિક એક્સપિરિયન્સ જેમાં નાઇન્ટી વન છે, જેની અંદર હેલ્થકેરવાળાને ફોકસ કરવામાં આવ્યા છે. ન્યૂ બ્રન્સવિક ગ્રેજ્યુએટ સ્ટ્રીમની અંડરમાં બસો દસ IT issue કરવામાં આવ્યા છે, જેમાં health care, education, social community service અને કન્સ્ટ્રક્શનવાળાને ફોકસ કરવામાં આવ્યા છે અને ટ્રેડવાળાને બી ફોકસ કરવામાં આવ્યા છે. હવે આપણે જઈએ જે સોશિયલ મીડિયામાં અત્યારે કદાચ હાઇલાઇટ એન્ડ ટ્રેન્ડિંગ ટોપિક તરીકે કહી શકાય કે એલએમઆઈ વગર કેનેડામાં વર્ક પરમિટ લઈ શકો છો, જેને કહેવાય છે L M I exempt work permit. International experience કેનેડાની જે વર્ક પરમિટનું હું તમને ડિટેલ આપી દઉં, એમાં અઢારથી પાંત્રીસ વર્ષ હોય, અઢારથી ત્રીસ વર્ષ અમુક કન્ટ્રીના લોકો હોય, આ લોકો આની અંદર એપ્લાય કરી શકે છે. જે ઘણા લોકો દ્વારા બી એક મગજમાં ચાલતું હોય કે સર, આપણે આ એપ્લાય કરી શકીએ કે ના કરી શકીએ. હું તમને એક વસ્તુ કહું, આમાં થર્ટી સિક્સ કન્ટ્રીનું લિસ્ટ છે. એની અંદર જો જોવા જાવ તો ચેક રિપબ્લિક, ઓસ્ટ્રિયા, યુકે, આ બધી કન્ટ્રીના સિટીઝન માટેની જગ્યાઓ છે, પરંતુ આ લિસ્ટની અંદર ક્યાંય બી ઇન્ડિયા અથવા ભારતનું નામ નથી. આ લગભગ મેં જ્યારે આની પહેલાં બી આ પ્રોગ્રામ ઓપન થયો હતો ત્યારે બી મેં તમને ડિટેલ આપી હતી શોર્ટની અંદર કે આ ની અંદર જોવાની એ વસ્તુ છે કે લિસ્ટમાં આપણું ભારતના જો સિટીઝનનું નામ ના હોય તો તમે એપ્લાય ના કરી શકો. જે કન્ટ્રીઓના સિટીઝન એપ્લાય કરી શકતા હોય એ લોકો માટેનો જ આ પ્રોગ્રામ છે. અને ઘણી વખતે હું પ્રોસેસ ટાઈમનો વીડિયો જ્યારે અમે રિલીઝ કરીએ છીએ ત્યારે હું તમને કહું છું કે આઈસી ક્લાસની જે વર્ક પરમિટ બોલાય છે એ વર્ક પરમિટ એકચ્યુઅલી આપણા ભારતીયો માટે નથી, કારણ કે કેટેગરી લિસ્ટમાં જે કન્ટ્રી લિસ્ટ છે એમાં આપણું લિસ્ટમાં નામ નથી ભારતનું.
જ્યારે બી એડ થશે તો આપણા વિદ્યાર્થીઓ જે છે એની અંદર એલિજિબલ થઈ શકશે. આજે આજે બી બને એટલી સરળ ભાષાની અંદર માહિતી તમારા લોકો સુધી પહોંચાડવાની કોશિશ કરી છે. જો સારી લાગી છે તો એક લાઇક, શેર અને વિડીયો હાઈપ કરી દેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.